તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજ અમે આવી ગયા છે ખતરનાક ચેલેન્જ લઈને અને આજ અમારી ચેલેન્જ ખતરનાક થવાની છે. તો આજ છે બાટલી ઉપર કોલ્ડ ડ્રિંક ઉપર કોલ્ડ ડ્રિંક લાવી છે. કેટલાની? 5વીની, 5વીની લાવી છે. એમાં જે હાથ અડાડે અને પોચ સાચી બોલે એને 100 રૂપિયા અને એનાથી ઓછી બોલે અને 50 રૂપિયા ઇનામ. ધારો કે કોઈ બી વધારે બોલે એને ઇનામ આલવાનું છે 50 રૂપિયા કે 100 રૂપિયા, જે ઇનામ નક્કી થાય, બરોબર? તો ચલો બતાવીએ તમને આગળ.
લો તો ભાઈ, નવી ચેનલ છે, બધા આવી જાઓ જરા રહેવાનું એટલે બધી જ બાટલીઓ જોડે છે.
ઓય.
હા, એ તો જોરે જોરે દેખાય.
જો એક છે સ્પ્રાઇટ, આ સ્પ્રાઇટ નહીં, લીમકા.
લીમકા.
પછી ઓરેન્જ, યાદ રાખજો, લીમકા ઓરેન્જ. પછી હરી
જીરા. જીરા.
પછી આ માઝા.
માજા.
અને સ્પ્રાઇટ.
સ્પાઇટ.
પોચ યુનિટ છે, બરોબર?
સ્પાઇટ.
હવે આ પોચે પોચ ખોખા મૂકવામાં આવે છે અને તમારે ઊંધું ફરી હાથ ઘાલી અને કોઈ બી એક પકડવાની.
હા.
બરોબર?
પણ મમતાજી તો શું હતો?
ના.
તો મોય દેખાઈ જાય.
બેઠે કાઢવું છે.
પણ એમાં આ બાટલીમાં લોસો મરી જાય ભાઈ, ખબર પડી જાય કે માઝા છે, માઝા છે, અલગ ક્વોલિટી છે.
તો ખોખામાં દેખાય. ચમ? તો કોઈ નહીં, એને રાખો જ નથી.
હા, તો ચાર ચાર રાખો.
ચાર જ રાખો તો.
બધા જીતી કે હાથમાં આવે તો ખબર પડે કે.
હા. હા.
એ સોરી, એક તો બધાને શો ખાસી પડતી, બીજી બોલવી કે બીજી બોલ છે કે એક થી વધારે ખાંસી પડવી જોઈએ.
તમારે મજા એટલે ટ્રાય આલવાના છે વધારે એમ?
આ પોચ વખત ટ્રાય કરવાના, પોચ બાટલી છે ને.
હા.
પોચ વખત બોલવાનું.
હા, તો કહો.
એક વખત નહીં, પોચ વખત બોલવાનું.
પોચે પોચ બાટલી યાદ રહી ગઈ તમારે?
ઉવે.
યાદ રહી ગઈ ને? તો હું મૂકું છું, ઊંધા ફરી જોડો.
અમારે તો ગમે એક હાથી કે
ઊંધા ફરી જોડો. તો હું ગોઠવી નાખું છું બાટલી, બરોબર? લો તો આવી જાઓ, હેડો, ઊંધા ફરી હાથ ઘાલો. ઊંધા ફરી જાઓ તમે પહેલા.
પણ હું બેઠે બેઠે શું હતો છે તારે?
હા, બેઠે બેઠે લો, લો.
અહીંયા બધું ઇંગ્લિશ ચો દેખાય છે મને.
ઊભું થવું પડે એટલે જ પૂછે.
એવું જે તાપ
એ બાજુ ફરી જાઓ. ના, એમ લીધે ને, ચેલેન્જ ચેલેન્જ કહેવાય. હવે હાથ ઘાલીને પકડ, કોઈ બી કે કે આ હારી છે.
એટલે હવે પણ એ
બોલો.
બાજા.
એક તો હાસી પડશે જ બધાને મજા.
એ હારી, હવે બોલો બીજું. તો આ દેખાવ છે? બોલો.
લોસો માર્યો છે, બોલો, બોલો, મને તો ફેરવા છે કોઈ
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ફેરો.
અમારે તો ફેરવે જ જવું છે કે.
હા, કોઈ વાંધો નહીં, ફેરો. આ બાજુ તાકો મત.
એટલે નહીં તાકો માતાના
લો, લડ્ડા. હે? પટી ગયો.
હા, પણ કહેવાનું નહીં આઉટ બાઉટ.
નહીં. અરે, બોલો, બીજો બે દાવ છે, ત્રણ દાવ છે.
જેટલી હાસી પડી જેટલી ઈ નહીં કહેવાનું.
તો પછી હું કહે, ત્રણ દાવ છે.
પેલી સાઈડમાં રસ. કહેવાનું નહીં કે હાસી પડી કે ખોટું પડ્યું.
ઓરે.
બોલો, બીજી હજી બે પડી.
નો બે બી રહી ગયા.
બોલો બોલો બોલો, એ તો હવે યાદ કોઈ ના કરાવે.
કરાઈ કે લે.
ના, એ તો ખબર પડી જાય.
મારી ગાડી જોવું.
ના, બોલો બોલો ફટાફટ.
એટલે પણ નોમ જ નહીં ખબર.
દાળ ભાત ને લીમકર બધું બાંધી લાગે.
એવું છે?
હમ.
ના.
દાવતની તો બધી દાવતની જ છે. તું બધી દાવતની જ છે.
જીરા જીરા છે. અરે જીરા બાજી છે ખાલી.
હા એમ.
જીરા, લીમકા.
હા, બરોબર, એ જીરા પછી બોલો, એક બાજી કરી બોલો ફટાફટ હવે.
આ જીરા. ચાલશે ને?
ના ના, બોલો, જે યાદ આવે બોલ, શું કરી.
લે, પણ ખબર જ નહીં.
પણ જે કેવો ડબલ કે બોલો, કોઈ વાંધો નહીં.
નહીં ખબર.
કોઈ જે કેવો ડબલ કે બોલો, કોઈ વાંધો નહીં.
હો
તો પરેશભાઈને એક જ હાજી પડી છે ખાલી માજા, પણ એ તો પ્રોફેશનલ ગમે વાળા હાજી પડશે જ, કારણ કે આનો નમૂનો અલગ.
વાહ. હા, એ તો શું કે એને તો કાશી હતો તે અલગ છે.
આ ખાસિયત અલગ છે. લો લો, તમે બહાર આવી જાઓ અને બીજો કોણ આવી જાઓ, બરાબર ફટાફટ.
ઓવે, તો ફટાફટ ગોઠવો.
લો તો ભાઈ, બીજો નંબર ભૂખી રહ્યા છે.
હવે બીજો નંબર આવી ગયો.
હું ગોઠી નો છું બાટલી. તો ભૂખી ચલો, હવે તમારો નંબર આવી જશે. હાથ ગાલો અને બોલો. સાચી રહી બાજુ ભૂલી બાજુ નથી, બોલ ખાલી.
અલ્યા,
હા, બોલ ફટાફટ.
કાળી.
હા, બસ બોલો, બીજું ફટાફટ બોલો.
અરે પેલા નંબરની ટબુડી.
નો ના, નોમ કો, નોમ કો.
ઓરેન્જ.
પેલા નંબરની કીધું.
એમ ના ચાલે નોમ, ઈ ના ચાલે.
નોમ લે ના કે નહીં ઠા પડે.
હજી નોમ લેવો એટલે
વાનું નામ તો નહીં, આ ટબુડી છે. એ હાથી,
આ ઢબુડી પતિ. ચલો બોલો બીજો લો, ઢબુડી
એ હાથી છે.
હા, ઢબુડી
ઢબુડી.
અરે કાળી.
હા, બોલો બીજું.
અરે આ લાલ.
હા, બોલો બીજું. હજી પડી પેલી બાજુ તારી.
અરે ભાઈ,
ચલો હવે એક જ હાથી પડી એટલે કાળી, એક જ કાળી.
પટી ગયું. કેટલી હાજી પડી? એક જ કાળી હાજી પડી.
બોલો. પેલી હાથી પડી પણ નોમ નથી લીધું એટલે
પણ નોમ ઢબુડી નોમ ના લેવરાય, નોમ પણ અમારે કેવરાય ને.
ઓય નિયમમાં ઢબુડી આવતી જ નહીં ભાઈ, નિયમમાં માજા આવે છે.
ઉવે, નિયમમાં ઢબુડી નહીં, નિયમમાં ઢબુડી નથી.
ચલો ત્રીજો નંબર આવી ગયા, ભણી આવી.
લો, ત્રીજો નંબર આવી ગયો. હેડો.
ના, ઊંધો પડી જાય.
ના ફોન.
હે, આ માજા
આવ્યો માજા.
બીજી યાદ છે મને.
બીજી યાદ છે ભાઈ.
ઈ જ પેલી ખાલી હાથી પાડવાની છે કે.
પણ એ તો એ હાસી પડશે તો પણ બધાને હાસી પડે ના કઈ કે
હા, ચાલો
ચાલુ જ છે અમારે તો.
લો તો હું ગોઠવી નાખું છું.
લડો તારે ભણી હાથમાં છે.
એટલે જુઠ્ઠું મારું.
હા,
આ માંજા.
માજા બરોબર.
માંજા, સુરતી માંજા, સુરતી માંજા.
સ્પ્રાઇટ.
રાઈટ.
જીરા.
જીરા.
બોલો, વાહ ભાઈ વાહ.
થઈ ગઈ બીજી. આ માંજા.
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 લિમકા.
લીમકા રેડી. ચલો તાર ભણિયાને બે હાથી પડી છે.
બે હાથી પડી જી.
માજા અને જીરા.
માજા ને જીરા. હા, બીજો નંબર આવ્યો.
પેલો બીજો નંબર છે કોઈ આવી ગયો.
હા, પેલો હોવે, પેલો નંબર. હા, બે હાથી પડી. એક તો હાથી બધાને પડે જ છે.
લો હવે કોણ આવે છે?
લે હડો તાર હવે.
હાલો.
તારી
માંજા.
તારી માંજા.
માંજા, એ માંજા તો મને છો.
માંજા બધાને યાદ રહે.
સ્પ્રાઇટ.
વાહ ભાઈ, સરસ.
સ્પ્રાઇટ શું વાત છે, સરસ સરસ.
જીરા.
જીરા જીરા સરસ.
વાહ, આગી કરો, બાચી રહી જઈ.
અરે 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 અરે.
ફૂટી જાય, બીજું કોઈ નહીં. હારી બાપડી.
બોલ બોલ બરાબર.
લીમકા.
લીમકા બરાબર. હવે હજી બાકી સારી.
માપ જોઈ.
એ આમાં માપમાં કોઈ નહીં. ઈ ચેમ ટુ ચેમ બધાને માપ એક છે, પેલાને જ માપ અલગ છે.
એક જ ગાડી અલગ છે.
આ છે જીરા.
હા હા, એક જ હારી પડી.
ઈ તો હા, સાવન આવે.
કેમ આવડો હવે? હા રાહુલ.
હા
આ જોઈ લીધી છે જી જી છે. જો ફરી ફરી.
પોરસી વળી લીમકા, સ્પ્રાઇટ, ઓરેન્જ, જીરા, માઝા.
હા હા, હું તો ફરી જવાય.
હા,
લે, હાલ તો. હા હા, એ તો
ઈ તો ફેમસ છે જ, માજા ફેમસ છે.
જીરા.
ખરું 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 ખરું. બીજું બોલ હવે.
તાકવાન નહીં.
અરે,
હા
આ ઓરેન્જ,
હા, બોલે. હજી બે બાજુ છે.
બે બાજી.
હજી બીજી.
આ લીમકા
હા, લીમકા પર એક બાજુ.
અને આ છે સ્પ્રાઇટ.
આવા એક માથા એક મનવે નહીં એટલે
માજા હાજી પડે છે, બીજી તો કોઈને હાજી પડી જ નહીં.
અલગ છે બધી.
તો અમારો નંબર આવી ગયો છે.
ચાર્જિંગ નહીં?
છે ને દાદી, ફૂલે ફૂલ છે.
ચમ તો ચાલુ નહીં થતું?
લડો.
ઓમ જ ગુલેવાનું, તાકાત નાકાત નહીં.
હવે નામ લે.
માઝા માઝા.
તારી ફેમસ થઈ તો.
સ્પ્રાઇટ.
બરાબર.
ઓરેન્જ.
બરાબર.
અને લીમકા.
બરાબર. આજે
અને બાજીની જીરા.
હા.
આજે મારી રહી છે.
પટી.
પટીજી. કેટલી હાસી પડી?
ત્રણ.
લ્યો, આ તારી હવે 50 રૂપિયા જીતી જવાના છે.
લડો, તમારો નંબર આવ્યો.
ઓય, ક્યાં મારો નંબર આ લે.
હે વાહ, મારા કેટલી હાથે પડી?
હા, એક જ.
એક જ.
હા, ફેમસ છે.
એ ફેમસ.
ફેમસ છે, ફેમસ. આટલા રોક રહેવું છે આપણે જીતવાનું છે.
તાવડો.
પેલી ઊંધો પેલી બાજુ પર છે, એડી મત કરો.
એડી નહીં કરતા, વાતો કરતા હતા.
ના, પણ ઊંધા પૈસા વાતો કરે છે, હોભળા હે મન.
એવો
ઓવે
તાવડો.
તાકવાન જો એટલે કે
ફેમસ.
બરાબર.
પછી આ સ્પ્રાઇટ.
બરાબર.
બરાબર, હાસી પડી છે બધી.
ઓ બધી હાજી
આ તારી મજા.
ફેમસ છે.
હા, બરાબર. બીજું બોલો.
પછી આ જીરા.
બરાબર. હજી એક બાજુ આ મકા લો.
લીમકા.
બરાબર.
લીમકા વળી આવી.
લો, તાર પેથાને એક જ હાજી પડી છે ખાલી. માજાજી ફેમસ છે ઈ.
ફેમસ છે મારી તો. કોણ જીત્યો આજનો વિનો?
ફેમસ. હવે હું વિજેતા.
તમે જીત્યા તો મજા આવી ગઈ છે કો.
ઓય લો, આ તો વિચાર રમું એટલે મારા હિસાબના પૈસા મારા પાસે છે, કોઈ હાલવા નથી.
હા, કોઈને હાલવાનું નહીં.
ના.
મજા આવી ગઈ છે તો.
આ બાટલી પીજો રે હવે.
ના ના, બાકી નહીં યાર. હવે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એવું.
જય માતાજી.
જય માતાજી.
હવે મળશું નવા ચેલેન્જ વીડિયો.
નવા ચેલેન્જ વિડીયોમાં.
બસ સર.
Yeah.